કેમ છો બાળ દોસ્તો, મજામાં ને? તમે બધા પેલી વાર્તાઓના ફીડબેક કેમ નથી મોકલ્યા હજી સુધી? બહુ કામમાં છો? હમણાં પરીક્ષા હતી. એનીવે, હવે ફીડબેક જરૂરથી મોકલજો અને આપણી ચેનલને લાઈક કરવાનું બધું તમને ખબર છે ને, એ ચોક્કસ કરી લેજો. તો ચાલો બાલમૂર્તિમાં આપણે ફરીવાર એક સરસ મજાની વાર્તા સાંભળીએ. આ વાર્તા ગુરુ શિષ્યની પરંપરા અમર વાર્તાઓમાંથી લેવામાં આવી છે અને એ લખી છે કોણે ખાઈ ખબર છે તમને? એ લખી છે સાકરચંદ પટેલ. આ એક સરસ મજાના વાર્તા લખનારા આપણા લેખક છે અને એમણે તમારા માટે વાર્તા લખી છે. તો ચાલો સાંભળીએ વાર્તા. વાર્તાનું નામ છે ભલાનો ભાઈબંધ. ભાઈ, ભાઈબંધ તો બધાને જ હોય અને ભાઈબંધો વગર તો આપણને ચાલે જ નહીં, પણ આ ભાઈબંધ છે ને થોડાક જુદા છે. તો વાત સાંભળીએ. ભલો એટલે ભલો, એ કાયમ એકલો જ હોય. ઘરમાં પણ એકલો, શાળામાં પણ એકલો અને જ્યાં જાય ત્યાં એકલો જ એકલો. એને કોઈ ભાઈબંધ ન હતું. તમને વિચાર આવ્યો ને કે કદાચ એ ખરાબ હશે ને એટલે જ એની જોડે કોઈ નહીં રહેતું હોય. ના ના, સાચી વાત એ નથી હો. આ ભલો તો ખૂબ ભલો હતો. એ જે ઘરમાં રહેતો હતો એ ઘરમાં એના કાકા કાકી, એમનો દીકરો અને દીકરી તન્વી અને તન્નુ આ પણ રહેતા હતા. પણ કાકા અને કાકી જે છે ને એ હંમેશ માટે બધું જ કામ આ ભલા પાસે કરાવે. ઇવન એટલે ઘણીવાર કચરા પોતું જેવું કામ પણ ભલો પોતાની જાતે કરતો અને તોય એ કદી એની ફરિયાદ પણ ન કરતો. પણ એને મનમાં એમ બહુ થતું કે તનુ અને તન્વી કશું જ કામ નથી કરતા, કાકા કાકી એમને કશું જ કામ નથી આપતા અને મારી પાસે જ બધું કામ કરાવે છે, આવું કેમ? એને કાકા કાકી પાસે એટલા માટે રહેવું પડતું હતું કારણ કે એ નાનો હતો ને ત્યારે એના મમ્મી અને પપ્પા બંને ગુજરી ગયા હતા. એટલે આમ તો એ ખૂબ દુઃખી હતો, પણ કાકા કાકીનો સથવારો હતો એટલે એને થોડીક રાહત હતી. હવે એ ઘણીવાર એકલો એકલો મૂંઝાય, દુઃખી થઈ જાય, રડું રડું થઈ જાય, ત્યારે છે ને એક દૂર એક પીપળો હતો. પીપળો એટલે પીપળાનું ઝાડ ભાઈ હો. એ પીપળાના ઝાડ નીચે બેસતો અને પોતાની બધી વાતો બોલતો. પીપળાભાઈ આ સાંભળ્યા કરે. એક દિવસ પીપળાભાઈએ એમને કીધું કે તારે મને જે વાત કરવી હોય એ બધી જ વાત તારે મને કરવાની, હું તારી બધી જ વાતો સાંભળીશ. આ સાંભળીને એને ખૂબ રાહત લાગી, એને ખૂબ ગમ્યું કે ચાલો મને કોઈક તો સાંભળનાર છે. એટલે હવે એ શાળામાં બનતી ઘટનાઓ, ઘરમાં બનતી ઘટનાઓ, કંઈ પણ થાય ને એ બધી જ વાત આ પીપળાભાઈને કરે અને પીપળાભાઈ શાંતિથી બધું સાંભળે અને એની સાથે એને કહેવા જેવું હોય એ કહે પણ ખરા. હવે એક દિવસ ભલો ખૂબ ખુશ ખુશ થતો થતો આવ્યો અને એણે પીપળાભાઈને કીધું કે આજે હું કેમ બહુ ખુશ છું તમને ખબર છે? પીપળાભાઈ કે મને કેવી રીતે ખબર હોય કે તું કેમ ખુશ છે? દુખી હોય તો તો હું થોડોક અંદાજ લગાવી શકું, પણ તું આટલો બધો ખુશ છે એ મને કેવી રીતે ખબર પડે? એટલે કે આજે શું થયું તમને ખબર છે? મારી શાળામાં એક નવા શિક્ષક આવ્યા, ભણાવે પણ એટલો સરસ અને એમનો સ્વભાવ પણ બહુ મને તો ગમ્યો. જ્યારે રિસેસ પડે ને ત્યારે પહેલાં તો એવું થતું કે બધા જ છોકરાઓ રિસેસમાં પોતપોતાના નાસ્તાના ડબ્બા લઈને કે રમવા માટે ટોળકીમાં બેસી જાય, પણ હું કોઈની જોડે ન બેસું, હું એકલો જ બેઠો હોઉં. કારણ કે બધા જે પ્રમાણેનું મારી સાથે વર્તન ઘરમાં કરતા હતા એથી મને સંકોચ થતો હતો, એટલે હું ક્યાંય કોઈની જોડે ભળતો જ નહીં અને હું એકલો બેસી રહેતો. આજે પણ હું આવો એકલો જ બેઠો હતો. ત્યારે પેલા સાહેબે બારીમાંથી જોયું, હા બધા છોકરાઓ તો ટોળીમાં ભાઈબંધો સાથે બેઠા છે અને આ કેમ એકલો બેઠો છે? એટલે એમણે મને બોલાવ્યો અને કીધું કે તું કેમ એકલો બેઠો છે? એટલે મેં મારી બધી કથની એમને કીધી અને મારાથી થોડું છે ને રડી પણ પડાયું. એટલે એમણે મને આશ્વાસન આપતા કીધું કે જો દીકરા, તું જરાય મૂંઝાઈશ નહીં, જરાય ગભરાઈશ નહીં, તારે જે પણ વાત કરવી હોય, તારી જે કાંઈ પણ મુશ્કેલીઓ હોય ને એ બધી તું મને જણાવજે, હું તને બનતી બધી જ મદદ કરીશ. અને હા, અત્યારે તું આ કેરમ રમ અને ભવિષ્યમાં શાળામાં જે કાંઈ પણ કાર્યક્રમો થાય ને એ બધા જ કાર્યક્રમોમાં તારે ભાગ લેવાનો છે અને બધા જ કાર્યક્રમમાં તારે ખૂબ મહેનત લગન રાખીને કરવાની છે.
એટલે પીપળાભાઈ, હું પણ ખૂબ મહેનત કરીશ, ખૂબ તૈયારી કરીશ અને બધા કાર્યક્રમોમાં ભાગ લઈશ. અને થયું પણ એવું જ કે ચિત્રનો કાર્યક્રમ થયો, એટલે કે ચિત્રની સ્પર્ધા થઈ, તો એમાં મારો બીજો નંબર આવ્યો છે. પછી ચર્ચા સભાઓ થઈ, એમાં મારો પહેલો નંબર આવ્યો છે. અને એટલે હવે હું બહુ જ ખુશ છું, બહુ જ ખુશ છું, એમ એ પોતાની ખુશી વ્યક્ત કરતો હતો. આ તો એના હાથમાં ટ્રોફી હતી અને એ જોઈને તો પીપળાભાઈ તો બહુ ખુશ થઈ ગયા. અરે વાહ, આજે તો તું બહુ સરસ લઈ આવ્યો છે ને ટ્રોફી. હા, તે રમતમાં છે ને હું પહેલા સ્થાન પર આવ્યો એટલે મને આ ટ્રોફી મળી છે અને આજે હું બહુ જ ખુશ છું, બહુ જ ખુશ છું. મને મારા સર પણ બહુ ગમ્યા અને મારી બધી સફળતાઓને પણ મને બહુ આનંદ થયો છે. બહુ જ સરસ પીપળાભાઈ, તમારો પણ હું અત્યારે ખૂબ આભાર માનું છું. અને હું છે ને મારા સરને તમને મળાવવા લઈ આવીશ. હવે એક દિવસ જ્યારે આ ટ્રોફી લઈને આવ્યો હતો ને, એના પછીના દિવસની વાત છે, ત્યારે એ એના સરને અને બીજા ચાર જણને મળાવવા માટે લઈ આવ્યો હતો પીપળાભાઈને. એમાં એના મમ્મી પપ્પા હતા અને તનુ અને તન્વી પણ હતા. અને પછી એણે પોતાની વાત જે પીપળાભાઈને કરે છે ને એમને બતાવ્યા અને કીધું કે આ પીપળાભાઈ એ મારા મોટા ભાઈ છે અને ઓ મારા મોટા ભાઈ, તમે જુઓ, આ મારા સર છે, આ મારા મમ્મી પપ્પા છે, મારા માવતર જેવા સર અને મારા માવતર જેવા આ મારા કાકા કાકી અને આ એમના બંને દીકરા અને દીકરી, એ જ મારા ભાઈ બહેન છે. અને આ બધાના કારણે જ આજે હું આ સરસ સફળતા મેળવી શક્યો છું. એટલે પીપળાભાઈ કહે, હા હા, બહુ સરસ, બહુ સરસ, અમને ખૂબ આનંદ છે કે તને આટલી સફળતા મળી. અને હું તમને બધાને કહું છું કે પીપળાભાઈ એ મારા મોટા ભાઈ સમાન છે. જ્યારે હું સુખ દુઃખમાં હતો, જ્યારે કંઈ મુશ્કેલીમાં હતો, જ્યારે મારે કંઈક વાતો કરવી હતી, ત્યારે હંમેશા એમણે મારો જ સાથ આપ્યો છે. અને એમણે કાયમથી જ્યારે હું ખુશ હોઉં, દુઃખ હોઉં, ત્યારે એમના પાંદડા વરસાવી અને મારા પર વાલ વરસાવ્યું છે. જુઓ, અત્યારે પણ એમણે કેટલા બધા પટપટ પટપટ પટ મારા ઉપર પાંદડા વરસાવ્યા. એ બહુ ખુશ છે અત્યારે પણ. તો આમ આ જ મારા સાચા એવા મોટા ભાઈ અને તમે બધા પરિવારજનોને કારણે હું ખૂબ આજે સફળ બન્યો છું અને આનંદમાં છું. તમારા બધાનો દિલથી ખૂબ ખૂબ આભાર. અને બાળ દોસ્તો, એમ આભાર માની અને આપણે પણ આપણી વાર્તા પૂરી કરીએ છીએ. તો તમને વાર્તા કેવી લાગી અમને જરૂરથી મોકલશો તમારો પ્રતિભાવ, અમને ખૂબ ગમશે.